નમસ્કાર. પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ આ અઠવાડિયાની મહત્વપૂર્ણ ઘટનાઓ પર. સીમનું પાણી સીમમાં, ગામનું પાણી ગામના મંત્ર સાથે બનાસકાંઠાથી કુવા રિચાર્જ અભિયાનનો પ્રારંભ. સૌર ઉર્જાથી સંપૂર્ણ વીજ માંગ પૂરી કરનાર દીવ દેશનો પહેલો જિલ્લો બન્યો. દમણના સરોજ પટેલને નર્સિંગ ક્ષેત્ર માટેનો રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગલ પુરસ્કાર એનાયત. ટાંગલિયા વણાટના હસ્તકલાકાર લવજીભાઈ નાગજીભાઈ પરમાર પ્રતિષ્ઠિત પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત. Ahmedabad માં લોકકળા માટેનું ઇન્ડિયન ફોક કાર્નિવલ સંપન્ન. અને ડભોઈનું બાણેજ ગામ બન્યું પાણીનું મીટર મૂકનારું વડોદરા જિલ્લાનું પહેલું ગામ. આજે આપણે વિકસિત ભારતની વાત કરીએ છીએ. વિકસિત ભારત માટે જરૂરી છે દેશમાં દરેક નાગરિકને પાયાની સુવિધા મળે, જેમાંથી એક છે પાણી. ભવિષ્યની પેઢીઓ માટે જો પાણી બચાવવું હોય તો મોટા ડેમ બનાવવાની જરૂર નથી, પરંતુ વરસાદી પાણીનો સંચય કરવાની જરૂર છે. આ જ સંકલ્પ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાણીથી અછતગ્રસ્ત એવા બનાસકાંઠા જિલ્લાથી કુવા રિચાર્જ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સીમનું પાણી સીમમાં, ગામનું પાણી ગામમાંનો મંત્ર પણ આપ્યો.
પાણી એ વિકાસની પહેલી શરત છે. શ્રી નરેન્દ્રભાઈએ જ્યારે મુખ્યમંત્રી પદ સંભાળ્યું ત્યારે ગુજરાતમાં ન તો પૂરતી વીજળી કે ન તો પૂરતું પાણી. આપત્તિને અવસરમાં અને પડકારોને તકમાં પલટાવવાનું સામર્થ્ય શ્રી નરેન્દ્રભાઈએ આપણને સૌને એમાં કેળવ્યું છે. તેમણે જળ સમસ્યાના નિવારણ માટે જલશક્તિને જળ સંગ્રહ, જળ સંચય, ચેકડેમ, બંધારણના વિરાટ અભિયાનમાં જોડી તેના પરિણામે ગુજરાત વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું. સમગ્ર દેશમાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવી શકાય તેવા ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રવ્યાપી જળશક્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. બનાસકાંઠામાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ પચાસ હજાર રિચાર્જ કુવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે. એમાં બનાસ ડેરીના સહયોગથી પચીસ હજાર રિચાર્જ કુવા બનવાના છે.
આ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું કે દેશમાં પાણીની વાત કરીએ તો સાતસો પૈકી દોઢસો જિલ્લા ડાર્ક ઝોનમાં આવે છે, જેમાં ઉત્તર ગુજરાતનો સૌથી મોટો જિલ્લો બનાસકાંઠા પણ ડાર્ક ઝોનમાં છે. આ જિલ્લાને ડાર્ક ઝોનમાંથી બહાર નીકાળવા માટે છેલ્લા એક વર્ષથી કેન્દ્ર સરકાર દ્વારા ચાલી રહેલા પ્રયાસો અંગે વાત કરતા કહ્યું કે
તો આખા દુનિયામાં જે પાણી છે એમાંનું ફક્ત ચાર ટકા પાણી એ આપણા દેશમાં છે અને એમાં પણ સૌથી ઓછું આખા દેશના જે સાતસો જિલ્લાઓ છે એમાંથી એકસો પચાસ જિલ્લાઓ એ ડાર્ક ઝોનમાં આવે છે અને એ પૈકીના ત્રણ જિલ્લાઓ ગુજરાતમાં છે અને એમાં સૌથી મોટો જિલ્લો એ બનાસ જિલ્લો એ પણ ડાર્ક ઝોનમાં આવે છે. આપણે આ એક વર્ષની અંદર જ બનાસકાંઠાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. ડાર્ક ઝોન એટલે શું હોય? હમણાં શંકરભાઈ ચૌધરી સાહેબ કહેતા હતા કે મોદી સાહેબે કહ્યું કે તમને લાઇટનું કનેક્શન કેવી રીતે મળે? ડાર્ક ઝોનમાં જો બોર કરવામાં આવે એની પરમિશન ના મળે, કૂવો ખોદવા માટેની પરમિશન ના મળે, એમાંથી પાણી કાઢવા માટે તમને લાઇટનું કનેક્શન નહીં મળે, કેમ કે જમીનમાં પાણી જ નથી. પણ એ પાણી જમીનમાં ઉતારવા માટેનો જો કોઈએ પ્રયોગ આ દેશમાં પાણી માટે સૌથી વધુ કર્યો એ માનનીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબે કર્યો.
ભારતમાં ખાસ કરીને આપણા ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં સૂર્યપ્રકાશ પુષ્કળ પ્રમાણમાં ઉપલબ્ધ છે, ત્યારે ગુજરાતે આ સૂર્યપ્રકાશનો યોગ્ય ઉપયોગ કરી સૌર ઉર્જા ઉત્પાદન ક્ષેત્રે રાષ્ટ્રીય કક્ષાએ ડંકો વગાડ્યો છે. અને હવે ગુજરાતની સાથે સાથે ગુજરાતને અડીને આવેલા દીવ જિલ્લાએ પણ સૌર ઉર્જા ક્ષેત્રે નવી સફળતા હાંસલ કરી છે. સૌર ઉર્જાથી સંપૂર્ણ વીજ માંગ પૂરી કરનાર દીવ દેશનો પહેલો જિલ્લો બન્યો છે. સાંભળીએ દીવ જિલ્લાના અધિક કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રાને.
भारत सरकार के माननीय मंत्री श्री प्रहलाद जोशी जी, जो कि Minister for New and Renewable Energy एवं Minister for Food and Public Distribution है, उनका आज दीव आगमन और दीव दौरा था, जिसमें माननीय मंत्री जी ने पावर के क्षेत्र से जुड़ी हुई और न्यू एंड रिन्यूएबल एनर्जी के क्षेत्र से जुड़ी हुई प्रधानमंत्री सूर्य बिजली हर घर योजना का रिव्यू लिया। इसमें माननीय मंत्री जी द्वारा पीएम सूर्य बिजली हर घर योजना का रिव्यू लिया गया। उसके साथ ही साथ माननीय मंत्री जी का फील्ड विजिट हुआ, जिसमें फुदम का नौ मेगावाट का सोलर पावर प्लांट का दौरा किया गया मंत्री जी के द्वारा। इसके साथ ही साथ मंत्री जी ने दीव जिले में चल रहे अनेक डेवलपमेंटल प्रोजेक्ट्स का भी रिव्यू किया, जिसमें Diu fort, Diu fort circuit house, उसके साथ ही साथ एजुकेशन हब और खुकरी वेसल का भी दौरा किया गया।
દીવની જેમ દમણ પણ તાજેતરમાં રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યું છે. નર્સિંગ ક્ષેત્રે અપાતો પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગલ પુરસ્કાર મેળવનાર વ્યક્તિઓમાં દમણમાં નર્સ તરીકે ફરજ બજાવતા સરોજ પટેલનો પણ સમાવેશ થાય છે, જે સમગ્ર કેન્દ્રશાસિત પ્રદેશ માટે ગૌરવની વાત છે. તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. સાંભળીએ સરોજ પટેલને શું કહે છે તેઓ આ સિદ્ધિ અંગે.
હું હું ગામડે ગામડે જઈને દરેક વ્યક્તિ સુધી એમની દવાઓ પહોંચાડી અને મારા ઓફિસર સાથે પણ મારો એકદમ સારો સંબંધ રહ્યો. હું રેગ્યુલર થઈને સત્તાવીસ વર્ષમાં જ્યાં નર્સની કામગીરી કરી, લોકોની સેવા કરવામાં મને મજા આવી. ઘણા બધા એવું સન્માન પણ મને થયું. પંચાયતમાંથી, લાયન્સ ક્લબમાંથી, લિયો ક્લબમાંથી મને સન્માનિત કરવામાં આવી અને અમારા બધા જ અધિકારીઓ, અમારા પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા મેં આ ફોર્મ ભર્યું અને એ ફોર્મ મારું સિલેક્ટ થઈને દિલ્હી સુધી પહોંચ્યું અને દિલ્હીમાં પણ મને એમાં સફળતા મળી. માનનીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે એવોર્ડ આપવામાં આવ્યો, એ બદલ એમનો પણ આભાર. Indian Nursing Council, Indian Nursing એસોસિએશને પણ ખૂબ માન આપ્યું અને એ બદલ એમનો પણ આભાર માનું છું.
ગુજરાતને હાથશાળ અને વણાટકામનો એક પ્રાચીન વારસો મળ્યો છે. સાતસો વર્ષ જૂની ટાંગલિયા વણાટ કળાને જીવંત રાખવા માટે નોંધપાત્ર કામ કરનાર સુરેન્દ્રનગર જિલ્લાના લવજીભાઈ પરમારને તાજેતરમાં રાષ્ટ્રપતિના હસ્તે પ્રતિષ્ઠિત પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. સાંભળીએ લવજીભાઈનો જીવન પ્રવાસ અંગે એક અહેવાલ અને તેમનો પ્રતિભાવ.
અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ઓગણસાઠના રોજ જન્મેલા લવજીભાઈ પરમારે ગુજરાતના વઢવાણમાં આઠમા ધોરણ સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી તેમના પિતા સાથે પરંપરાગત ટાંગલિયા હસ્તકલામાં કામ કરવાનું શરૂ કર્યું હતું. ટાંગલિયા વણાટ, જેને દાણા વણાટ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશની સાતસો વર્ષ જૂની વણાટ તકનીક છે. આ હસ્તકલાની વિશિષ્ટતા વાર્પ થ્રેડની આસપાસ વેફ્ટને ફેરવીને બનાવેલ ડોટ પેટર્નમાં રહેલી છે, જે ફેબ્રિક પર ભરતકામ જેવું મણકાનું કામ બનાવે છે. તે આ કારીગરી સંકળાયેલી બધી કુશળતા અને જ્ઞાનમાં નિપુણતા ધરાવે છે. શ્રી પરમારે તેમની વણાટ તકનીકમાં વધુ સુધારો કરવા માટે વીવર્સ સર્વિસ સેન્ટર, Ahmedabad માંથી તાલીમ લીધી હતી. ત્યારબાદ પોતાની કારીગરીમાં લાગુ કરી અને આ કલા સાથે સંકળાયેલા વણકરોને તેમની ઉત્પાદકતા અને ઉત્પાદન ગુણવત્તા સુધારવામાં મદદ કરી. હસ્તકલા ક્ષેત્રે અને સમાજ માટેના તેમના કાર્યને કારણે તેમને ઓગણીસો નેવુંમાં ભારત સરકારના કાપડ મંત્રાલય તરફથી તેમના ટાંગલિયા વુલન શાલ માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો હતો. આ કારીગરીને પુનઃજીવિત કરવામાં અને યુવા વણકરોને ટેકો આપવામાં તેમના યોગદાનને આ પ્રદેશમાં વ્યાપકપણે માન્યતા આપવામાં આવે છે. દેશના રાષ્ટ્રપતિ દ્વારા લવજીભાઈને પદ્મશ્રી એવોર્ડ મળતા પરિવાર અને તેમના સમાજમાં ખુશી જોવા મળી હતી. સરકારે કલાના કામની કદર કરી અને તેના માટે લવજીભાઈ અને તેમના પરિવાર દ્વારા સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સરકારશ્રીએ આ અમારી સાતસો વર્ષ જૂની ટાંગલિયા વણાટ કલાની, આ ટાંગલિયા કલાને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું છે અને ઉજાગર કરવા માટે સરકારશ્રીએ અમને બહુ મહત્ત્વ આપ્યું છે. અને આ કલા સાતસો વર્ષ જૂની હોવાથી અને આ કલા લુપ્ત થતી હોવાથી આ કલાને જાળવી રાખવા માટે મારા સઘન પ્રયત્નોથી, સઘન કાર્યોથી અને કારીગરોના સહકારથી જે આ કલાને મેં આગળ વધારવા માટે બહુ જ મહેનત કરેલી છે. આજે એ મહેનતની ફળ સરકારશ્રીએ મને એક પદ્મશ્રીના એવોર્ડ તરીકે આપેલી છે. એથી હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ એવોર્ડ મળવાથી અમારી ડાંગેચા સમાજના જે ટાંગલિયા વણાટ કામ કરનારા જે વ્યક્તિઓ છે એમને કામ મળી રહેશે અને એમને માર્ગદર્શન મળી રહેશે. એક રોજગારીનો તક, આત્મનિર્ભર માટેનો એક પ્રયાસ જે છે એ મારો પ્રયાસ એ સંપૂર્ણ રીતે સફળ થશે એવી મારી માન્યતા છે.
યશવી મહેતા, આકાશવાણી સમાચાર વિભાગ, Ahmedabad.
હસ્તકળાની જેમ આપણા ગુજરાતને લોકકળાનો પણ એક અનેરો વારસો મળ્યો છે. તળના કલાકારોની આ ટોચની કળા જાળવવા માટે આજે ગુજરાતમાં લોકકલા ફાઉન્ડેશન જેવી સંસ્થા મહત્વપૂર્ણ કામ કરી રહી છે. તાજેતરમાં લોકકલા ફાઉન્ડેશન અને રાજ્ય સરકારના પ્રવાસન તેમજ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના સહયોગથી Ahmedabad માં ત્રણ દિવસીય ઇન્ડિયન ફોક કાર્નિવલ યોજાઈ ગયું, જેમાં દેશભરના એક હજારથી વધુ લોક કલાકારો સહભાગી થયા હતા. એક રિપોર્ટ.
એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાકાર કરતા ઇન્ડિયન ફોક કાર્નિવલમાં દેશભરના રાજ્યના એક હજારથી વધુ લોક કલાકારો દ્વારા પારંપરિક નૃત્ય અને લોકકલાની પ્રસ્તુતિ કરવામાં આવી. લોકકલા ફાઉન્ડેશનના સ્થાપક પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ અને તેમની ટીમ દ્વારા આપણી ભવ્ય અને ભાતીગળ ઇતિહાસ ધરાવતી લોકકલાને મલ્ટીમીડિયાના મેગા શો દ્વારા નવી પેઢી સુધી પહોંચાડવા માટે આ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. પરંપરાગત લોકકલાને આધુનિક આયામો સાથે નવી પેઢી સુધી પહોંચાડી વિરાસત ભી વિકાસ ભીનો ધ્યેય પાર પાડવાનો આ પ્રશંસનીય પ્રયાસને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ બિરદાવ્યો હતો. આ કાર્નિવલમાં પહેલા દિવસે ગુજરાતના લોકનૃત્ય, બીજા દિવસે આદિવાસી લોકનૃત્ય અને ત્રીજા દિવસે દેશના જુદા જુદા રાજ્યના પરંપરાગત લોકનૃત્યની કલા પ્રસ્તુતિ લોકોએ મન ભરીને માણી હતી. યશવી મહેતા, આકાશવાણી સમાચાર વિભાગ, Ahmedabad.
અને હવે સાંભળીએ અયોધ્યાનું પારંપરિક લોકનૃત્ય ફરુવાહીની એક ઝલક.
हाँ, मोरे रामा अवध घर आए, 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 रामा अवध घर आए, मोरे रामा अवध घर आए। हाँ, आगे आगे राम चले, पीछे चले सेना, पीछे चले सेना हो, पीछे चले सेना। हो मोरे रामा, हो मोरे रामा अवध घर आए, मोरे रामा अवध घर आए, रामा अवध घर आए मोरे रामा अवध घर आए।
કાર્યક્રમની શરૂઆતમાં આપણે જળ સંરક્ષણની વાત કરી અને હવે અંતમાં આપણે વાત કરીશું જળ સંરક્ષણની દિશામાં ઉમદા કામ કરી રહેલા એક નાનકડા ગામની, વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલા ઐતિહાસિક બાણેજ ગામની, જે પાણીના મીટર મૂકનારું જિલ્લાનું પ્રથમ ગામ બન્યું છે. જલ જીવન મિશન હેઠળ ગ્રામજનોને હવે ચોવીસ કલાક પાણી મળતું થયું છે. પાણી બચાવવા માટે ઘરે ઘરે મીટર મૂકવાથી પાણીની બચત થવાની સાથે ગ્રામજનોમાં પાણીના વિવેકપૂર્ણ વપરાશ કરવાની સ્વયં શિસ્ત પણ આવી છે. સાંભળીએ સરપંચ મોનાબેન અને ગ્રામજનોને.
અત્યારે બે હજાર વીસ પહેલાં અમારા ગામમાં પાણીની તકલીફ ખૂબ જ હતી અને અમારા આવ્યા પછી અમે વાસ્મોનો સંપર્ક કર્યો અને નલ સે જલની જે સરકારની યોજના હતી તેનો અમે લાભ લીધો. પહેલાં અમારા ગામમાં બાર બાર તેર તેર કલાક સુધી પાણીનું જે મોટર હોય તે ચાલતી હતી તો પણ પાણી ચડતું નહોતું. અત્યારે આ જે યોજના છે એ અંતર્ગત અમે યોજનાથી લાભ લીધો છે. અત્યારે વાસ્મો અંતર્ગત અમે લોકોએ મીટરની પણ સુવિધા લીધી છે. તે થકી અમારા ગામમાં ત્રીજા માળ સુધી વગર મોટરે પાણી ચડી જાય છે અને ગામના લોકો પણ અત્યારે ખૂબ જ ખુશ છે.
અમારે પાણીની અહીંયા બહુ જ સમસ્યા હતી કે રાત્રે ક્યારે પાણી આવે તેનું કોઈ નક્કી જ નહીં. રાત્રે બે વાગે આવે કે બાર વાગે આવે, એમાં અમારી ઊંઘ પૂરી થાય ના અને પાણીની તપાસ કરવી પડે કે આવ્યું આવ્યું આવ્યું, અને તે પાછું એની જાતે ના ભરાય. અને અત્યારે એવી પોઝિશન છે કે પાણી અમારે ચોવીસ કલાક મળે છે અને કોઈ જગ્યાએ આખા ગામમાં, મારી ઘરે તો ઠીક, કોઈના ઘરે મોટર નથી. મોટર વગર ત્રણ માળ સુધી પાણી એમ જ ચડી જાય છે અને એકદમ ફોર્સથી. મારા ઘરમાં અત્યારે માટલા સિવાય મારે કશું જ કરવાની જરૂર નથી. પાણી એની જાતે ચડે છે એટલે બીજું કશું કરવાની જરૂર જ નથી, કોઈ પ્રોબ્લેમ નથી. બહુ સરસ રીતે પાણી આવે છે એકદમ ફૂલ જોશમાં કે પાણી માટે ટાઈમ નથી સાચવવો પડતો. સવારે ગમે ત્યારે અમારે જવું હોય, ક્યારે આવવું પડશે, પાણીની ચિંતા એ કશી હવે ચિંતા જ નથી રહી. પહેલાં કે આવે ના આવે, ઘણી વાર તો લાઇટો જાય ત્યારે પ્રોબ્લેમ થાય કે આવે ના, ફોર્સ નહીં, એકદમ ધીરું, કોઈ નક્કી નહીં, પાણીનો ફોર્સ જ નહીં, એટલે અમારે ટાઈમ જ સાચવવો પડે કે અડધો કલાક આવશે તો અડધો કલાકમાં અમારે પાણીના ટાઈમે હાજર રહેવું પડશે અને તે ટાઈમ નક્કી નહીં. ત્યારે લાઇટ જાય તો ચિંતા નહીં, લાઇટ આવે એટલે તરત પાણી ચાલુ થઈ જાય છે અમારે.
આ સાથે જ સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો. ફરી મળીએ આવતા મંગળવારે નવા અંક સાથે. સમાચાર દર્પણ આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે નવ ને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે. સંકલન અને રજૂઆત હિના મોદી, સંપાદન અપર્ણા ખૂંટ.